હેલો ગાઈસ, કેમ છો બધા? Welcome back good morning, welcome my YouTube channel it's Meet's_vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે સવાર સવારમાં પહોંચી ગયા છે સોમનાથ. કાલ રાતના બધા ઊંઘ્યા છે સાલા, હજી બી હજી બી કોઈ ઉઠવાનું નામ નથી લઈ રહ્યા. સાડા બાર વાગી ગયા છે અને સોરી, બાર વાગી ગયા છે, બાર ઓલમોસ્ટ બાર વાગવા આવ્યા છે અને કોઈ હજી ઉઠવાનું નામ નથી લઈ રહ્યા. આજે તો મંદિરે જવાનું છે. આજે અડધા દિવસમાં આજે અમારે આઠ વાગ્યાની અમદાવાદની પાછી ટ્રેન છે. આજે અમે ફાઇનલી અમારી ટ્રીપ આખી પતે છે અને બહુ યાદ આવશે આ મોમેન્ટો જે જુનાગઢ ચડ્યા હતા અમે, ગિરનાર ચડ્યા હતા, સ્વિમિંગ પુલમાં ગયા હતા, ઉપરકોટમાં જે મસ્તીઓ કરી છે, જે રાત્રે જે રમ રમ્યા છે બધા, યાદ આવશે. એક રૂમમાં ઊંઘવાની મજા આવી રીતે અને જે ઝઘડ્યા છે કાલે એકબીજા ઉપર, જે ઊંઘે એની ઉપર પાણી નાખ્યું છે, જે મસ્તીઓ કરી છે કાલે, બહુ ગજબ. અને હવે આજે આગળનો પ્લાન, આ લોકો ઉઠે તો કંઈ મેળ પડે. હવે તો લાગતું નહીં કે કંઈ નાસ્તો કરાય એમ. હવે ડાયરેક્ટ હવે જમીને જ આપણે પ્રસ્થાન કરવાનું છે. હું ક્યારનો બેઠો બેઠો કંટાળી ગયો, ફોન જોઈ રહ્યો, બધા સુઈ ગયા છે. તો હવે જોઈએ આગળ કેમનું રહે છે. અહીંયા એક ભાઈ ગયો છે નાવા, હર્ષિલ નાવા ગયો છે, એ આવે એટલે આ બધાને હવે ઉઠાડીએ. ઉઠાડીને હવે નાસ્તો તો પત્યો, હવે જમશું. જમીને જઈશું મંદિરે અને ત્યાંથી જઈશું સોમનાથના બીચ ઉપર. અને સોમનાથનો બીચ એટલે એક નંબર બીચ છે ગુજરાતનો. તો ત્યાં જઈએ, ત્યાં જઈએ પછી થોડુંક સોમનાથ ફરીએ, થોડુંક ખરીદી બરીદી કરીએ, જોઈએ માર્કેટ કેવું છે, માર્કેટમાં થોડુંક ફરીએ, પછી જોઈએ આગળ. પછી પાછા સાંજે આવીને એવું હોય તો થોડી વાર આરામ કરીને બેગ બેગ ભરીને, આ બેગ જો બધાના, મારું બેગ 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 બધાના રેડી છે. હવે તો આપણે જઈશું હવે આપણે આગળ થોડીક મળીએ હમણાં થોડીક વારમાં. બધા ઉઠે એટલે બતાવીએ શું છે આઈને.
ગાઈસ, સોમનાથ મહાદેવના દર્શન કરીને અમે હમણાં હજી જસ્ટ બહાર. આજે યાદ જ નહીં કે વ્લોગ ઉતારવાનો છે ને જસ્ટ આવી રહ્યા હજી, કારણ કે અંદર ફોન લઈ જવાની બી મનાઈ છે, એટલે બહારથી જ દર્શન કર્યા. એટલે દર્શન તો અમે અંદર જઈને કર્યા, પણ ફોન અમારો બહાર હતો. હજુ સોમનાથ મહાદેવજીનું મંદિર. હર હર મહાદેવ, જય ભોળાનાથ, જય શિવ શંભુ. ફોટો નહીં વાતો. અને આ છે બીચ અહીંયા રોડની પેલી બાજુ. હવે જઈશું બીચ ઉપર, શાંતિથી દર્શન બર્શન કરીને બીચ ઉપર જઈશું. આખો દિવસ અહીંયા ફરીને પછી છેલ્લે આજે અમારે છે ઘરે જવાનો દિવસ, એટલે કાલ સવારે અમે બધા ઘરે પહોંચી જઈશું. તો આજે હજી ફરીએ માર્કેટમાં, થોડા આડા વાડા મારીએ. ધવલ ગુંડો આ આ માણસના લીધે અમને આજે બહુ લેટ થઈ ગયું છે. આ તો ઉઠ્યો નહીં, બામણ આને કહેવાય. આ એક છે, આરો ઉઠતો નથી. અને અમે બધા નવ વાગ્યાના, દસ વાગ્યાના ઉઠી ગયા હતા, ના એકલો ઉઠ્યો એક વાગે. એ એક માણસના લીધે અમને આટલું બધું મોડું થયું છે. હવે જઈએ આગળ, જોઈએ શું કરવાનું છે, મળીએ આગળ. હવે દર્શન વર્શન કરીને સોમનાથના દરિયા પર આંટો મારવા નીકળી ગયા છે. અને અહીંયા મોટું માર્કેટ ભરાય છે અહીંયા, તો પેલા ફરશું, પછી કંઈક માર્કેટમાંથી કંઈક લઈશું આપણે. બે ઢેંગલી, બે ઢીંગલીઓ માટે કંઈક લેતા જઈશું. એટલે જઈએ આગળ, જોઈએ કેમનું રહે. આગળ છે આ દરિયો. ભાઈ, દરિયો કોઈ બી કેવો હોય, આપણા મુંબઈના દરિયા જેવો એકેય દરિયો નથી. મુંબઈનું જૂ ચોપાટી એટલે એક નંબર હોય. અહીંયા છે બધા છે. હવે જોઈએ કેમનું રહે છે, ફરીએ એટલે ખબર પડે. અને પ્રસાદ બરસાદ બધું લઈ લીધું છે થેલીમાં, આગળ જઈએ. ચલો દરિયો ફોડીએ આજે, સૌરાષ્ટ્રનો દરિયો જોઈએ. આજે સોમનાથનું દરિયો, સોમનાથનું બીચ, અને આ છે સોમનાથ મહાદેવજીનું મંદિર. અમે બધા જઈને આવ્યા. હવે હવે અમે નાહીશું અંદર, હવે જઈશું પાણીમાં જઈશું, થોડાક નાહીશું. પાણી વાણી આવે છે પણ મોજા એટલા બધા આવતા નથી. સારું છે. ને દરિયો અહીંયાનો સારો છે, બધું ક્લીન છે. અને આ બાજુ છે ઊંટ ને બધું આવી રહ્યું છે અહીંયાથી, કે જેને ઊંટ ને ઊંટમાં બધું બેસવું હોય એમની માટે છે. આપણે તો ઊંટ પર બેસવાનું થતું નહીં, કારણ કે થોડીક વાર નાહીશું પછી પાછું આપણે હોટલે જ જવાનું થશે. તો અહીંયા હવે જઈએ, ફોન બોન થોડીક વાર મૂકી દેવાનો થાય છે. હવે શાંતિથી જઈશું, ફોટા બોટા પાડશું, વીડિયો પાડશું, વીડિયો ઉતારશું, પછી જઈશું પાછા હોટલ તરફ. તો ચલો મળીએ આગળ. બે ચાર શૂરવીરો અમારા આગળ જતા રહ્યા છે નાવા, જોઈએ. વાહ જેલા વાહ. શું શું થાય? મને તો સરખું યાર, આવું ના હોય. આ તો ભાઈ ક્યારનો બચારાના બનાવવાના ધંધા કરી રહ્યા છે અને એ બની રહ્યો છે. આ લોકો મસ્ત સચ સચ કરી કરીને બનાવી રહ્યા છે. જોઈ જઈએ આગળ, કપડાં બપડા ચેન્જ કરીને જઈએ, મજા આવશે. ચલો મળીએ. ફાઇનલી અમે નાહી રહ્યા છે અહીંયા શિવરાજ બ્રિજ ઉપર. હા, શિવરાજ બીચ ઉપર પાણીના મોજા બહુ ગજબના આવી રહ્યા છે. હા, બધા હું બી ત્યાં હતો, અમે ત્યાંથી અમે બધા નાતા નાતા અહીંયા આવી ગયા છે. તો આ બધા તો હજી નાહી રહ્યા છે, હું આવી ગયો છું કારણ કે મને લાગી ગઈ છે હવે ઠંડી. એટલે આપણે સહન થાય એમ છે નહીં હવે.
આનો ગાના બહુ મસ્તી કરી રહ્યા છે. એટલે આપણે હવે ઊભા રહીશું, કપડાં વપડા ચેન્જ કરીશું, ફોટા પડાવીશું, પછી ફોટો પડાવીને આપણે પતી ગયું હવે આપણું અહીંયા સુધી છે. અને આ જે મોજા આવી રહ્યા છે બોસ, બહુ ગજબ છે. મુંબઈમાં આવતા હતા ને મુંબઈમાં તો બહાર ઊભો હતો, પણ અહીંયા તો છે કે પાણીમાં નાહીને આવ્યો છું. મારા ઘરે સુધી પાણી આવે ને ત્યાં સુધી હું નાહીને આવ્યો છું. એટલે હવે જોઈએ, ઠંડી લાગી છે, હવે જલ્દી કપડાં ચેન્જ કરી લઈએ એટલે ઠંડી થોડી ઓછી થઈ જાય. મળીએ. હવે જઈશું બજારમાં. બજારમાં જઈને આરુ માટે અને લાલુભાઈની એટલે હેન્સી માટે કંઈક આપણે લઈ જઈએ, કંઈક રમકડા બમકડા લઈ લઈએ. તો બજાર ફરીએ થોડુંક, જોઈએ કે આ સોમનાથનું બજાર કેવું છે. પછી અંદર ફરીએ, જોઈએ શું છે, ખાવાનું બાવાનું હોય તો કંઈ નાસ્તો વાસ્તો કરીએ, કરીને જઈએ. અને આ જો આ દ્રશ્ય છે જે સોમનાથનું, બહુ મસ્ત છે. જો જોઈ શકો છો, આ બધા ઊંટ ઉપર બધા ફરે છે અને બધું પાણી બી બહુ આવી રહ્યું છે. પણ ભાઈ આપણી જે મુંબઈની વાત છે તો મુંબઈ તો ભાઈ મુંબઈ જ છે, મુંબઈ જેવું તો ના હોય. આ મજા આવે આપણને, બધાને મજા આવે, કારણ કે હું બી આટલા પાણીમાં દરિયામાં હું પહેલી વાર ગયો છું. ભાઈ પાણી મારા મોઢામાં ગયું ને ખરેખર મને ઉલટી આવી ગઈ છે મને. Guys finally back to pavilion. ભાઈ પવેલિયન ફરીથી ભાઈ કાકા, ઓય કાચકો, બેક ટુ પવેલિયન.
ઓકે ડન, હવે અમદાવાદ જા રહે હૈ હમ.
આય હાય
લાય સવાલ લાય.
કોમમાં આવી ગયો. હેડો અમદાવાદ જા રહે હમ. હેડો ચલો જઈશું હવે ફાઇનલી આપણે અમદાવાદ. પહેલા તો જઈશું રૂમ ચેકઆઉટ કરીને જઈશું પહેલા જમવા, જમીને પછી જઈશું ટ્રેનમાં, પછી ટ્રેનમાં જઈને હજી પાછું પત્તા વત્તા રમશું અને પત્તા રમીને પછી ફાઇનલી બધા જઈશું ઘરે. અમારી આવી ગયા છે પ્લેટફોર્મ ઉપર. ગાડી આવે એટલી વાર, ગાડી અમારી આવશે નવ વાગે, નવ વાગે આવે એટલે અમે પાછા રિટર્ન અમદાવાદ. ઘરેથી ફોન ફોન બોન આવી ગયો છે, એટલે બધા બેગ બેગ બધાના પેક છે, બધા આવી ગયા છે, સામાન વામાન ચેકઆઉટ કરીને હવે જઈશું પાછા અમદાવાદ. અમદાવાદ જઈને કાલ ફરીથી આખો દિવસ તો કાલ આરામ જ કરવાનો છે. પછી આગળનો જોઈએ પ્લાન કેમનું છે. હવે બસ ટ્રેનમાં જઈને લાગે કાં તો બધાની વિકેટ પડશે, કાં તો બધા પત્તા રમશું બેઠા બેઠા, એવું કંઈક કરશું. એટલે જોઈએ હવે આગળ જઈએ. શું થયું ભાઈ, મજા આવી આપણે? મજા આવી કે નહીં? આ બોલવાનું હોય તો આમ આમ કરે છે. હે
તમારે ચેક કરતું રહો, તમારે ટ્રેનનો ડબ્બા નંબર આવે એટલે એટલું નક્કી થઈ જાય કે આટલે આવશે, આટલે જ આવશે.
ઓ મહાનુભાવો બે જણા, મજા આવી?
મોજ આવી, મોજ આવી,
મોજ આવી ગઈ,
બસ આટલું જ?
એકદમ આનંદ.
આટલી જ મોજ આવી?
જલસા પડી ગયા.
હા,
હવે વેરાવળથી અમદાવાદ જઈ રહ્યા છીએ અમે, ટ્રેનની મુસાફરી કરી રહ્યા છીએ અમે. કેવી મોજ આવે છે ટ્રેનમાં, પહેલી વાર જઈ રહ્યા છીએ.
પહેલી વાર, પહેલી વાર.
ચેક કરીએ હવે કેવી મજા આવે.
ઇન્ટરસિટી એક્સપ્રેસ, ઇન્ટરસિટી એટલે આવી ઇન્ટરસિટી ગાંધીનગર આપણી વાળી જ છે, નવ
સિટીમાં છે.
ના, ગાંધીનગર કેપિટલ છે આપણી, ગાંધીગ્રામ વાળી આવશે.
વાગે વાળી. અરે એમ કહું છું કે ગાંધીનગર વાળી આવશે.
એ નહીં,
ઇન્ટરસિટી બહુ સસ્તું.
એ બોલે ચાલુ ચાલુ કેમ બંધ કરી દીધું
આ પાંચ વાગે પહોંચી જાય એ વાળી. હે પાંચ વાગે પહોંચી જાય.
ભાઈ? આગળનો પ્લાન શું કરવાનો? જવાનું આગળ આવતા વર્ષે?
આ બસ, આ ટ્રેન પાંચ વાગે પહોંચશે. આપણે ફરતી ફરતી જશે.
આવતા વર્ષે બીજી જગ્યાએ ગોઠવશું ત્યારે અમે ફરીથી
હા, કીધું કે રાજકોટ, ગોંડલ ને બધું થઈને જાય છે.
મોજ મજા કરશું, મોજ મજા કરશું.
બનાવીશું તમારું,
પણ એક ખરું હો, આની
મોજ મજા કરશું.
અને હવે
આ
મોજ અલગ.
આવશે ડાયરેક્ટ
ખાલી ઉભા ને દરવાજા.
વખત મોજ આવી ગઈ જબ્બર, પાંચ દિવસની જલસા કરી લીધા અમે, ફૂલ મોજ કરી લીધી.
છ દિવસ, છ દિવસ. ને હવે ડાયરેક્ટ ઉત્તરાયણમાં મળશું.
બીજી ટ્રીપ ક્યારે?
હે,
આવતી દિવાળી.
કાલે જ.
આવતી દિવાળી ઉત્તરાયણમાં મળશું એમ તો કે હવે
દેવ દિવાળી એમ કહી દે. દિવાળી છે, દિવાળી.
દેવ દિવાળી કાલ છે.
તમે જવા માટે.
બાર વાગી, બાર બાર સમથિંગ વાગી ગયા છે અને હવે ફાઇનલી ઘરે જઈએ છીએ અમે અમદાવાદ. તો હવે જો હજી બી તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો. હવે મળશું બહુ જલ્દી નવા બ્લોગ સાથે. હવે કાલથી ફરીથી બધાની રૂટીન લાઈફ ચાલુ, બધા પોતાની નોકરી જશે, હું જઈશ કોલેજ, બધા જશે. તો હવે મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી હવે અમે રાત્રે બેઠા બેઠા છેલ્લી છેલ્લી જે મોમેન્ટો છે એન્જોય કરી રહ્યા છે, બધા પત્તા રમી રહ્યા છે. તો ચલો ભાઈ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં, જે આવશે બહુ જલ્દી આવશે. અને આજનો વ્લોગ આવી ગયો છે, એટલે જે એક દિવસ એ વ્લોગ નહોતો આવ્યો એ આજે આવી ગયો છે, કારણ કે એક દિવસ અમે ગિરનાર ચડવાના હતા એટલે વ્લોગ મેં એડિટ એડિટ કરવાનો ટાઈમ નહોતો.
પાણી બોટલ તો લે. કઈ પાણી બોટલ લે. ઠંડી લાગશે તો લાડો રાતે બીચ.
પણ હવે ફાઇનલી વ્લોગ આવી ગયો છે, અપલોડ થઈ ગયો છે, તો જેને ના જોયો એ લોકો જોઈ લેજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. જય દ્વારકા.